સુરતની ગ્રામીણ બેંકમાં ધોળા દિવસે પિસ્તોલ બતાવી લાખો રૂપિયાની લૂંટ ચલાવતા ચકચાર મચી જવા પામી છે અને આ ઘટના CCTVમાં પણ કેદ થઈ છે. વિગતવાર વાત કરીએ સચિનમાં જે લૂંટની ઘટના બની છે તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો hotline news. હું છું આપની સાથે tofik ghanchi. સુરતનો સ્લમ બોર્ડ છે ત્યાં પાસે આવેલી બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં ધોળા દિવસે બંદૂકની અણીએ લાખો રૂપિયાની લૂંટ થતાં ચકચાર મચી જવા પામી છે. ઘટનાની વિગતવાર વાત કરીએ તો સુરતનું આ સચિન વિસ્તાર છે, ત્યાં નવસારી રોડ પર બરોડા ગુજરાત ગ્રામીણ બેંક આવેલી છે. એના બેંકમાં 12:30ના સમયે એક યુવક દાખલ થાય છે. બેંકમાં રહેલા જે કર્મચારી છે તેમને પિસ્તોલ બતાવવામાં આવે છે, તેઓને બેંકમાં પૂરી દેવામાં આવે છે અને ત્યારબાદ 4 લાખ રૂપિયા આસપાસની તે લૂંટ ચલાવી ત્યાંથી ફરાર થઈ જાય છે. આ ઘટનાએ પોલીસના સામે પણ સવાલો ઊભા કર્યા છે કે સુરતની પોલીસ શું ગુનાઓને ડામવા માટે અસમર્થ થઈ રહી છે? આ બેંકના કર્મચારીએ કેવી રીતે લૂંટ થઈ છે તે ઘટનાને લઈને વાત કરી છે.
मेरा नाम युक्ति जैन है।
जी, क्या हुआ था यहाँ आज, क्या घटना हुई?
12:30 के लगभग एक आदमी आया था, मैम को गन दिखा के हमें मैम को, कैशियर मैम, उनको बाहर बुलाया और एक कस्टमर थे उनको भी अंदर लेके जाके हम तीनों को एक जगह खड़ा किया। मैम को कहा कि अंदर से कैश निकालिए, उन्होंने कैश निकाला एंड मेरे बैग से सामान निकाल के मेरे बैग में कैश रख के बैग के साथ वो चले गए थे। 12:45 बजे तक वो चले गए।
तो उसने क्या पिस्तौल दिखाया था? क्या?
गन दिखाई थी, सिल्वर कलर की गन थी।
सिल्वर कलर की गन तो आपको दिखाई दिया है उस पर रखता रही है?
कैशियर काउंटर पे रखा था, मैम को दिखाया था, बाद में वो अंदर आए थे तो।
धमकाया।
આમ હાલ આ મામલે પોલીસે તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે. 5 ટીમો બનાવી છે અને પોલીસ અમલદાર પણ ઘટના સ્થળે પહોંચે છે અને તેમણે પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
સચિન, surat શહેરના સચિન પોલીસ સ્ટેશનમાં 12:30 વાગ્યાના સુમારે સ્વસ્તિક કોમ્પ્લેક્સમાં ગુજરાત ગ્રામીણ બેંકમાં એક અજાણ્યા ઈસમ એ આવી પિસ્તોલ જેવું હથિયાર બતાવી અને જેના કર્મચારી હતા બે, એને એક રૂમમાં પૂરી 4,75,000 રૂપિયાની લૂંટ કરી નીકળી ગયેલ છે. તો એ બાબતે અમે અત્યારે તાત્કાલિક સ્થળ પર પહોંચી અલગ અલગ પોલીસ કર્મચારી અધિકારીઓની 5 ટીમો બનાવી આરોપીને શોધખોળ કરવાની પ્રયત્નો ચાલુ કરી દીધા છે. ટૂંક જ સમયમાં અમે આરોપીને હસ્તગત કરી લઈશું.
આમ સુરતના સચિન વિસ્તારમાં જે પ્રકારે 4 લાખ રૂપિયા આસપાસની લૂંટ થઈ છે તેણે ચકચાર પણ મચાવી છે. આસપાસના લોકોમાં ડર અને ભયનો માહોલ પણ ફેલાયો છે, કેમ કે બેંકમાં, ગ્રામીણ બેંકમાં લાખો રૂપિયાની લૂંટ 12:30ના સમયે અને એ પણ પિસ્તોલ બતાવી થાય તો સ્વાભાવિક છે કે આમ નાગરિકોમાં ડર પેદા થાય. આ મામલે પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપી છે તેને ઝડપવા માટેની તજવીજ હાથ ધરી છે. આ પ્રકારની crime story માટે hotline news channel જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો hotline news ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.